નમસ્કાર દોસ્તો, ગુજરાતમાંથી હજુ પણ આવનારા બે દિવસ વરસાદની ભીતિ છે. ખેડૂત મિત્રો, જાણી લેજો આજના આ વિડીયોને અંત સુધી, કારણ કે આપણે આજે જાણીશું કે ગુજરાત રાજ્ય ઉપર હજુ આવનારી જેમાં અડતાલીસ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં વરસાદની રહેશે સંભાવના. તો અરબી સમુદ્રની અંદર જે શક્તિ વાવાઝોડું છે તે પણ અત્યારે દોસ્તો હજુ પણ દરિયાની અંદર ઘૂમી રહ્યું છે. દ્વારકાના દરિયાથી નવસો કિલોમીટરના અંતર ઉપર અત્યારે આ વાવાઝોડાએ દોસ્તો મોટો વળાંક તો લઈ લીધો છે. ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે આગાહીકાર એવા Ambalal patel તરફથી આ વાવાઝોડાને લઈ દિવાળી પહેલાં ગુજરાત ઉપર દોસ્તો એક મોટી ઘાત આવશે, જેને લઈ અંબાલાલ પટેલની શું અત્યારે નવી આગાહી આવી છે તો જાણીશું. અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર ભૂકા કાઢનારા વરસાદની સાથે પશ્ચિમી વિક્ષોભો આવ્યા છે, ત્યારે ગુજરાતમાં આવનારા દિવસોમાં લાંબા ગાળાની અંદર માવઠાની ભીતિઓ પણ સેવાઈ રહી છે. આપણે જાણીશું કે અત્યારે વાવાઝોડું કેટલા કિલોમીટરના અંતર પર, કેટલી મજબૂત સ્થિતિ, કેટલા પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે, ગુજરાતમાં વરસાદની શું ગતિવિધિ રહેશે, કારણ કે પાછલા બે દિવસથી ફરી તમે અહીં દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો ગુજરાતના, સૌરાષ્ટ્રના, કચ્છના અને તે લાગુના ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ફરી દોસ્તો છૂટો છવાયો કેટલાક વિસ્તારોમાં તો ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થયો છે. ત્યારે હજુ આપણે જાણીશું આવનારી કલાક આઠ સાત તારીખ ઉપર કયા વિસ્તારોમાં આગાહી. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને દોસ્તો પાછલી કલાકોની અંદર ગુજરાતમાં પડેલા વરસાદની વાત કરીએ દોસ્તો, સૌરાષ્ટ્રના છૂટા છવાયા ઘણા જ વિસ્તારો જેમાં ભાવનગર જિલ્લાના અમરેલી લાગુના ગારિયાધાર, પાલીતાણા, સિહોર, સોનગઢ, તો આ સાથે ગીર સોમનાથ જિલ્લાના કેટલાક સૂત્રાપાડા આજુબાજુના પ્રાચીના વિસ્તારોથી લઈ જૂનાગઢના જૂનાગઢ ઉપલેટા, ઉપલેટાની અંદર દોસ્તો બે કલાક સુધી વરસાદ પડ્યો. ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી, જેમાં એકથી દોઢ ઇંચ તો અમુક વિસ્તારોમાં બે ઇંચના ગાજવીજના એક થોડીક કલાકોમાં ધોધમાર વરસાદ પડે તે પ્રમાણે જામનગર લાગુના વિસ્તારો, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, રાજકોટના વિસ્તારો, આ સાથે કચ્છના વિસ્તારોથી લઈ જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવ, થરાદ આજુબાજુના વિસ્તારોમાં તો દોસ્તો ગઈકાલની રાતથી સવાર દરમિયાન તો આજે દિવસ દરમિયાન પણ તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના આ જિલ્લાના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠાના વાતાવરણમાં ભારે પલટાની સાથે વરસાદ જોવા મળ્યા છે.
અત્યારે હજુ પણ દોસ્તો ચોમાસાની ગતિવિધિનો વરસાદ ગુજરાતમાં જામ્યો છે. ઉત્તર ભારતમાં અમે તમને અહીં નજર કરાવી રહ્યા છીએ કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં ફરી ભૂકા કાઢનારો વરસાદ આપી રહ્યું છે. અરબ સાગરમાં પણ શક્તિ વાવાઝોડું ડામાડોળ રીતે કેટલાય દિવસોથી દોસ્તો ઘૂમરા મારી રહ્યું છે. પહેલાં ઓમાનના દરિયામાં ત્રાટકવાનું હતું, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો ઓમાનના દરિયાથી આજે સવાર અને બપોર પછી વાવાઝોડાએ ટર્ન મારી દીધો છે અને અત્યારે આ વાવાઝોડું અરબ સાગરની અંદર હજુ પણ નેવું કિલોમીટર પ્રતિ કલાકના જોટાના પવનો સાથેનું અત્યારે ફૂંકાઈ રહ્યું છે. દ્વારકાના દરિયાથી નવસો ને ચાલીસ અને નલિયા કચ્છના દરિયાથી નવસો ને દોસ્તો પચાસ કિલોમીટરના અંતર પર છે. હવે પછીની કલાકોમાં કઈ દિશા તરફ આગળ વધે એ પહેલાં આપણે દોસ્તો સાત અને આઠ તારીખની આગાહી જે આઈએમડી અને હવામાન વિભાગે કરી તે જોઈએ. સાત ઓક્ટોબર અને મંગળવારની વરસાદની આગાહી ઉપર તમે નજર કરી શકો છો તો ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હજુ પણ વરસાદની આગાહી Ambalal patel ની સાથે હવામાન વિભાગે કરી છે. આ સાથે આઠ ઓક્ટોબર ઉપર પણ તમે જોઈ શકો છો ગુજરાત રિજનના વિસ્તારોમાં છૂટી છવાઈ હળવી મધ્યમ તો સૌરાષ્ટ્ર અને કચ્છના ખૂબ સીમિત વિસ્તારમાં સામાન્ય હળવા ઝાપટાથી વરસાદની ગતિવિધિ રહે. આમ દોસ્તો હવામાન વિભાગે સાત અને આઠ તારીખ ઉપર ગુજરાતમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આમ તો જો કે ગુજરાતની અંદર દોસ્તો બે હજાર પચીસના ચોમાસાની વિદાય કચ્છના, ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં થઈ ગઈ છે. અત્યારે માત્ર દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા અને સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આટલા જિલ્લાઓમાં જ અત્યારે ચોમાસું સક્રિય છે. બાકી આઈએમડી તરફથી ગુજરાતના તમામ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય જાહેરાત કરી છે ને જેને લઈ તમે જોઈ શકો નવ દસ તારીખથી લઈ બાર ઓક્ટોબર સુધીની આગાહીનો જે હવામાન વિભાગે નકશો રજૂ કર્યો, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાની ગતિવિધિનો વરસાદ હજુ બાર તારીખ સુધી પડે તેવું અનુમાન અત્યારે હવામાનનું આવી રહ્યું છે. અમે તમને દોસ્તો અહીં અન્ય મોડલની અંદર સક્રિય સિસ્ટમો ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો આઠસો ને પચાસ એચપીની ઊંચાઈ પરના પવનનો ચાર્ટ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે ઉત્તરી ભારતથી રાજસ્થાનના ભાગોમાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ કે જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય એવો મોટો એક પશ્ચિમી વિક્ષોભ આવ્યો છે ને જે અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં ભૂકા કાઢનારો વરસાદ આપી રહ્યું છે.
આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો પણ આપણા ગુજરાત પરથી પસાર થઈ રહ્યા છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, પાકિસ્તાનના ભાગો પરથી આવનારી પવનોની લહેર ગુજરાત, રાજસ્થાન સુધી પહોંચી રહી છે અને જેના કારણે તેના વાદળોની ગતિવિધિ ઉત્તર ગુજરાત લાગુના, રાજસ્થાન લાગુના અને કચ્છ તો સૌરાષ્ટ્ર ઉપર આવી રહી છે અને જેના કારણે અત્યારે ગુજરાતની અંદર આવનારી અડતાલીસ કલાક સુધી હજુ પણ છૂટી છવાઈ હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અરબી સમુદ્રની અંદર પણ તમે શક્તિ વાવાઝોડાને જોઈ શકો છો. આ વાવાઝોડાએ પણ ટર્ન માર્યો, જેનું કારણ અત્યારે ઉત્તર ભારત પર પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વાવાઝોડાની સમગ્ર શક્તિને દોસ્તો એક મોટું બળ મળ્યું અને તેને એક મોટો વળાંક લીધો ને અરબ સાગરના મધ્ય અરબ સાગર સુધીના ભાગો સુધી આવે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. ત્યારે આપને જણાવી દઈએ કે આગળની કલાકોને લઈ વાવાઝોડાની શું સ્થિતિ રહેશે. તો દોસ્તો, વાવાઝોડાએ ટર્ન લીધો પછી તેમાં પવનની ઝડપ જે એકસો ને વીસ કિલોમીટરે ફૂંકાતી હતી તે અત્યારે નેવું કિલોમીટર સુધીની થઈ ગઈ છે. હાલમાં જો અત્યારે ખાસ કરીને પૂર્ણ પવનો દોસ્તો સિત્તેરથી નેવું કિલોમીટરના ફૂંકાઈ રહ્યા છે અને દોસ્તો ખાસ કરીને મંગળવારે તેમાં પવનની ઝડપ ચાલીસથી પચાસ સુધીની ઓછી થઈ જાય અને એવું અનુમાન છે કે ગુજરાતના દરિયાથી ત્રણસો કિલોમીટર સુધી અરબી સમુદ્રની અંદર જ આ વાવાઝોડું નબળું પડી જાય અને દોસ્તો ઘુમરા મારીને અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું સમાઈ જાય તેવી અત્યારે સ્થિતિ ઊભી થઈ છે. આમ શક્તિ વાવાઝોડાનો ખતરો દોસ્તો ડાયરેક્ટલી ગુજરાત ઉપર થાય તેવું અનુમાન અત્યારે જોવા નથી મળતું, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં સાત આઠ તારીખ ઉપર વરસાદ પડવાની અત્યારે સંભાવના ઊભી થઈ છે. અને ત્યારે હવે પછી અમે તમને અહીં મોડલની અંદર દોસ્તો બતાવીશું કે ખાસ ગુજરાત રાજ્યમાં આવનારી અડતાલીસ કલાકમાં ગુજરાતના કયા ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. અહીં દોસ્તો જોઈ શકો છો, ગુજરાત રિજનના વિસ્તારોમાં વરસાદનું જોર હવે વધુ રહે તેવું અનુમાન છે ને જેમાં રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થયા પછી હજુ મંગળવારની આગાહી ઉપર તમે નજર કરી શકો છો, જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વલસાડ એ લાગુના ડાંગ જિલ્લાના વિસ્તારોથી લઈ નવસારી, બિલીમોરા, આ સાથે જ દોસ્તો અત્યારે સુરત આજુબાજુના વિસ્તારોથી લઈ અન્ય ભરૂચ, નર્મદા, સિનોર, ડભોઈ, વડોદરાના પંથકો, તો આ સાથે મધ્યપ્રદેશ લાગુના સરહદી જે ગોધરા, દાહોદ, અન્ય જે ડાકોર, બાલાસિનોર, ખેડાથી લઈ અન્ય ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના જેમાં પણ ઈડર આજુબાજુના વિસ્તારોની અંદર દોસ્તો ભારે વાતાવરણીય પલટો આવી શકે. અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડે તો અમુક વિસ્તારોમાં ઝાપટાથી લઈ ખેડબ્રહ્મા સુધીના રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
આ સાથે અન્ય વિસ્તારોની પણ આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના મહુવા, આ સાથે જ ભાવનગર જિલ્લાના સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના પંથકો હશે, તો અન્ય કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદી ગતિવિધિ જોવા મળે. આમ દોસ્તો સાત તારીખ ઉપર જોઈ શકો છો, જેમાં રાજકોટ જિલ્લાના ચોટીલા, થાન, સુરેન્દ્રનગર, બોટાદના રાણપુર આજુબાજુના, ભાવનગર આજુબાજુના વિસ્તારો હશે. તો આ સાથે જ અન્ય તમે જોઈ શકો છો સુરેન્દ્રનગરના ઘણા છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ પડી શકે છે. આ સાથે સાત તારીખે ભાવનગરના તળાજા, શેત્રુંજય, મહુવા, અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજવાળી ખૂબ જ સીમિત વિસ્તારમાં ગતિવિધિ જોવા મળે. આ સાથે તમે આઠ ઓક્ટોબરની આગાહી ઉપર નજર કરો તો જોઈ શકો આઠ તારીખે પણ રાજ્યની અંદર દોસ્તો બપોર પછી ગાજવીજવાળા વાદળાઓ બંધાય અને જેમાં દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ, તો દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાના વાતાવરણમાં પણ તીવ્ર મેઘગર્જના સાથેનો અને વાદળિયા વાતાવરણ સાથેનો વાતાવરણીય પલટો આવે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આ બધા સમાચારોની વચ્ચે દોસ્તો હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ આવનારા બે દિવસ માટેની તેમણે આગાહી કરી છે. તેમાં તેમણે આઠ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદની સ્થિતિ બની રહે તેવું તેમનું અનુમાન છે. અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું જે અત્યારે જોવા મળી રહ્યું છે તે ગુજરાત તરફ આવી શકે, પરંતુ આ વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર કોઈ મોટી અસર નહીં થાય. વાવાઝોડું દરિયામાં જ સમાઈ જાય. સૌરાષ્ટ્ર તરફ આવતા વાવાઝોડાની ગતિ મંદ પડે અને જેના કારણે સૌરાષ્ટ્રના દરિયા કિનારે કેટલાક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટરના પવનો ફૂંકાય તેવી આગાહી દોસ્તો Ambalal patel તરફથી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ તો દોસ્તો વાવાઝોડાની અસર અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર ન નોંધાય. અંબાલાલ પટેલે બે દિવસ દરિયો રફ રહે, સૌરાષ્ટ્ર, દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છમાં વરસાદ પડે તો બંગાળના ઉપસાગરના ભેજ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને કારણે ગુજરાતમાં બે દિવસ વરસાદની ગતિવિધિ, જેમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ પડે. તો આ સાથે તેમણે બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ શક્યતા વ્યક્ત કરી. તો અમદાવાદ, ગાંધીનગરના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ બે દિવસ છૂટો છવાયો હળવો વરસાદ પડે તેવું અનુમાન અંબાલાલ પટેલે કર્યું. વધુમાં તેમણે આગાહી આગા આગામી દિવસોની કરી છે ને તેમણે દોસ્તો આ વખતે તહેવાર ઉપર વરસાદ આવે માવઠાની આગાહી આપતા કહ્યું કે અઢારથી ત્રીસ તારીખની વચ્ચે ફરી બંગાળની ખાડીમાં લો પ્રેશર બને અને જેના કારણે દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે પવનો ફૂંકાય તો બેસતા વર્ષના દિવસે પણ વાતાવરણીય પલટો આવે અને નવેમ્બરમાં પણ ફરી માવઠાની આગાહી. આમાં લાંબા ગાળાની આગાહી આપતા અંબાલાલ પટેલે દિવાળી ઉપર પણ વાદળછાયા વાતાવરણથી પવન ફૂંકાવા સાથેનું વાતાવરણ રહે તેવી આગાહી તેમણે કરી છે.
તો આ રીતે દોસ્તો ગુજરાત ઉપરથી હવે શક્તિ વાવાઝોડાનો ખતરો તો ટળી ચૂક્યો છે. અહીં મોડલમાં પણ તમે જોઈ શકો, અમે તમને બતાવી રહ્યા છીએ. ધીમે ધીમે વાવાઝોડું મધ્ય અરબી સમુદ્ર ઉપર આવી, ત્યાર પછી લો પ્રેશરમાંથી નબળું પડી અપર એર સાયક્લોનિકમાંથી મધ્ય અરબી સમુદ્રમાંથી ફરી ટર્ન મારીને ઘુમરા મારી નબળું પડી જાય અને ગુજરાત ઉપર દોસ્તો દસ તારીખ પછી ચોમાસાની વિદાય થઈ જાય. દસથી વીસ તારીખ સુધી ગુજરાતમાં કોઈ પણ પ્રકારની વરસાદની ગતિવિધિ ન રહે, પરંતુ અઢાર ઓગણીસ તારીખ પછી બંગાળની ખાડીના નીચલા લેવલ ઉપર સિસ્ટમો બનવાની સંભાવના છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં દોસ્તો આ મહિનાના અંતિમ દસ દિવસમાં પલટો આવે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અન્ય.